સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડી એક આરોપીની ધરપકડ કરતી વડોદરા શહેરની બાપોદ પોલીસ.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેરની બાપોદ પોલીસ. આ કામગીરી દરમિયાન બિજેન્દર ઉર્ફે લલિત ઈશ્વરસિંહ શર્મા નામક આરોપીની ધરપકડ કરાઈ છે, જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે નવીન જાટ અને એક અજાણ્યો ઇસમ, જે બંનેની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા. તો સાથે સાથે કુલ કિંમત રૂપિયા દસ લાખ તેત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરીને આગળની વધુ તપાસ હાથ ધરાઈ છે. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.